Mehsana માં સરદાર પટેલ ગ્રુપ દ્વારા લવ જેહાદનો કાયદો લાવવા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. દિવસે ને દિવસે લવ જેહાદના કિસ્સાઓ વધી રહ્યા છે, ત્યારે તેને ફસાવતી દીકરીઓને બચાવવા સરદાર પટેલ ગ્રુપ દ્વારા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. તે અંતર્ગત આ મામલે સમર્થન માટે નંબર જાહેર કરાયો છે. લોકોને મિસકોલ કરી સમર્થન આપવા અપીલ કરી છે. ત્યારે તમામ તાલુકા મથકે આવેદનપત્ર પણ અપાશે.
હાથ ધરવા જઈ રહ્યા છે અને કયા કારણોસર ઝુંબેશ હાથ ધરવી પડે એમ છે?
જો છેલ્લા ઘણા સમયથી હિન્દુ સમાજની જે દીકરીઓ ભગાડી અને લવ જેહાદ નામનું જે ષડયંત્ર ચાલી રહ્યું છે, એમાં નાની નાની દીકરીઓને ફસાવી અને જે લવ જેહાદના કેસની અંદર ફસાવવામાં આવે છે, તો એના માટે ઘણા બધા જે લવ જેહાદને કેસની અંદર જે દીકરીઓ ફસાઈ હોય એમના મા બાપની રજૂઆતો હતી કે તમારું આવડું મોટું સંગઠન એસપીજી ચાલે છે અને તમે દીકરીઓ માટે છેલ્લા ઘણા વર્ષોથી લડી રહ્યા છો, તો આ હિન્દુ સમાજની જે દીકરીઓ છે એના માટે લવ જેહાદમાં ફસાય છે એના બહારમાં કાઢવા માટે એને બચાવવા માટે તમે આનું કામગીરી કરો. તો બધા જોડે ચર્ચા કરીને પછી નિર્ણય લીધો કે ના, ખરેખર દીકરીઓનું કામ જો અમે કરતા જ હોઈએ તો આપણે હિન્દુ સમાજની દીકરીઓ જે નાની નાની ફસાય છે તો એમને બચાવવા માટે અમે સમગ્ર હિન્દુ સમાજની અંદર 2 દિવસ પહેલાં જ મીડિયા દ્વારા જે મેં બધી વાત કરી અને એમાં ઘણો બધો સારો પ્રતિસાદ મળ્યો અને તમામ હિન્દુ સમાજના આગેવાનો, સંસ્થાઓ હિન્દુ સમાજની બધા જોડે રાખી અને લવ જેહાદની અંદર જો પણ સમગ્ર Gujarat અને Gujarat ની બહાર જો પણ આપણી દીકરી ફસાશે તો બધાને જોડે રાખી અને એને બચાવવાનો અમે પ્રયત્ન કરીશું.
કઈ રીતના પ્રયત્નો કરવામાં આવશે આપણા?
પહેલાં તો પ્રયત્નો અમારા એવા જ છે કે બહુ નજીકના સમયની અંદર અમે હિન્દુ સમાજના જેટલા પણ સંગઠનો ચાલી રહ્યા છે એમના બધા લીડરોને મળીશું, દરેક સમાજના આગેવાનોને મળીશું, જે દીકરીઓ અત્યાર સુધી ફસાયેલી છે એમના મા બાપને પણ બોલાવીશું અને એમ બનાવીને કમિટી બનાવીશું અને કમિટી દ્વારા સમગ્ર Gujarat ની અંદર અમે તાલુકા મથકે અને જિલ્લા મથકે આવેદનપત્રો આપીશું અને પછી મુખ્યમંત્રીને આની ઉગ્ર રજૂઆત કરીશું અને મુખ્યમંત્રી દ્વારા વહેલામાં વહેલી તકે જેમ યુપી અને એમપીની અંદર જે લવ જેહાદના વિરુદ્ધમાં કાયદો જે બનાવેલો છે એ કાયદો વહેલામાં વહેલી તકે Gujarat માં પણ સ્થાપના કરવામાં આવે અને એનો અમલ કરવામાં આવે એ માટેના અમારા પ્રયત્નો છે.